અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ભડકોદ્રા ગામ ખાતે શેરડીના ખેતરમાં જુગાર રમતા 5 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે 11,000 રોકડ, 4 મોબાઈલ અને 3 મોટરસાયકલ મળી 1,11,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દાળમિલ રોડ પર શેરડીના ખેતરમાં બાવળના ઝાડ નીચે જુગાર રમાઈ રહ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક પીઆઈ વીએન સગરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એવી સિયાડિયા અને પોલીસ સ્ટાફ સાથે પ્રોહિબિશન જુગાર ડ્રાઈવ અંતર્ગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ભડકોદ્રા ગામના દાળ મિલ રોડ પર શેરડીના ખેતરમાં જુગાર રમાઈ રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે આ માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં શેરડીના ખેતર બાજુમાં બાવળના ઝાડ નીચે જુગાર રમતા વિઠ્ઠલ રાઠવા, સુરજ મિસ્ત્રી, બલિન્દ્રસિંહ સિકલીગર, ધવલ પરમાર અને નિતેશસિંહ રાજપૂત જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે તેમની પાસેથી દાવ પર લાગેલ રોકડ અને અંગ ઝડતીમાંથી મળેલ રોકડ રૂપિયા 11,020, 4 મોબાઈલ કિંમત રૂપિયા 15,000 અને 3 મોટરસાયકલ કિંમત રૂપિયા 85,000 મળી કુલ 1,11,120 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તમામ જુગારીયાઓની અટક કરી પોલીસે.